આપણે અહીંયાનું જમવાનું ખૂબ સરસ હોય છે. નેવું રૂપિયામાં અનલિમિટેડ હોય છે, સિંગ તેલમાં જ બનાવે છે અને સ્વાદમાં પણ બહુ શુદ્ધ કાઠિયાવાડી સારું હોય છે જમવાનું.
પટેલ ડાઇનિંગ હોલ, યુનિવર્સિટી રોડ, સરકારી આયુર્વેદિક હોસ્પિટલની એક્ઝેક્ટ સામે. હું એમનો ઓનર છું. આ અમારી રેસીપી છે. દરરોજ અલગ અલગ સબ્જી હોય, ત્રણ પ્રકારની સબ્જી. આજે કઠોળમાં ચોળા છે, મિક્સ વેજીટેબલ છે, પ્લસમાં રસાવાળા બટેકા છે, દાળ, ભાત, દહીં તિખારી છે, સલાડમાં ડુંગળી, પાકો સંભારો. આ અમારું ઓપન કિચન છે. અત્યારે લાઈવ રોટલી બની રહી છે. ડેઇલી માટે કસ્ટમરને આ આ જ પ્રકારની લાઈવ રોટલી જ આપવામાં આવે છે, બરાબર છે. બાજરાના રોટલા ગરમા ગરમ લાઈવ. કોઈ પણ સબ્જી ઘટે તો તાત્કાલિક બનાવવાની, બરાબર. આ અમારું સ્ટોરેજ છે, બરાબર. પ્યોર પ્યોર સિંગતેલનો માલ જ ખવડાવવામાં આવે છે, બીજું કોઈ પણ પ્રકારનું નહીં. પ્યોર સિંગતેલ, ઓરિજિનલ ઘી, પછી નાસ્તામાં સાથે બટર, બધી વસ્તુ ઓરિજિનલ. દરેક વસ્તુ ગરમ મસાલા વગરની. જરૂર પડે પંજાબી સબ્જી હોય, જરૂર પડે તો એમાં જ મસાલો નાખવાનો, બાકી કોઈ સબ્જીમાં ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવતો નથી. શુદ્ધ અને સાત્વિક ઘર જેવું જમવાનું. આ અમારું આજનું બપોરનું મેનુ છે. ફૂલ ભાણું નેવું રૂપિયા, પાર્સલના સો રૂપિયા. પાર્સલમાં બે શાક, છ રોટલી, દાળ ભાત, કઢી ખીચડી, છાશ ને સલાડ. એક્સ્ટ્રા આઇટમના ભાવ છે શાકના ચાલીસ રૂપિયા, દાળ ભાતના ચાલીસ, કઢી ખીચડી સાંજે હોય તો રોટ રોટલીના દસ રૂપિયા, રોટલાના ત્રીસ, ભાખરીના ત્રીસ રૂપિયા. મેનામાં મિક્સ વેજીટેબલ, રસા બટેકા, કઠોળમાં ચોળા, દાળ ભાત, રોટલી, રોટલા, ભાખરી, છાશ, પાપડ, સલાડ. પ્લસમાં કોઈ કસ્ટમર કેમ કહે કે અમારે પરોઠા ખાવા છે તો પરોઠા પણ બનાવી આપીએ, બરાબર. દોઢસો રૂપિયાની ડીશ સો રૂપિયામાં પાર્સલ, દોઢસો રૂપિયાનું જમવાનું નેવું રૂપિયામાં અનલિમિટ અનલિમિટેડ અહીંયા બેસીને. અમારા ડાઇનિંગ હોલમાં ઓલરેડી કમ્પ્લીટ સિટિંગ છે, પચાસનું સિટિંગ છે. આ પ્રકારની બેઠક વ્યવસ્થા છે. નાસ્તા માટે બહારની વ્યવસ્થા છે. નાસ્તામાં ભાખરી, થેપલા, પરોઠા, આલુ પરોઠા, દહીં, ચટણી, અથાણા, આથેલા મરચાં, સલાડ, છાશ, તમામ વસ્તુ સવારે નાસ્તામાં. બપોરે ફૂલ ભાણું નેવું રૂપિયામાં અનલિમિટેડ અહીંયા બેસીને જમવાનું, સો રૂપિયામાં પાર્સલ.
એક વખત અમારા રેસ્ટોરન્ટની અવશ્ય મુલાકાત લેવા વિનંતી. અમારા ડાઇનિંગ હોલનું એડ્રેસ પટેલ ડાઇનિંગ હોલ એન્ડ નાસ્તા હાઉસ, યુનિવર્સિટી રોડ, સરકારી આયુર્વેદિક હોસ્પિટલની એક્ઝેક્ટ સામે, રાજકોટ.
શુદ્ધ અને શાકાહારી જમવા માટેનું ઉત્તમ સ્થળ એટલે પટેલ ડાઇનિંગ હોલ. વ્યાજબી ભાવ અને શુદ્ધ ખાવા માટે જો કોઈ જગ્યા હોય તો એ છે પટેલ ડાઇનિંગ હોલ. વ્યાજબી ભાવ નેવું રૂપિયામાં અનલિમિટેડ જમાડે છે અને બધી વસ્તુ પ્યોર સારી વસ્તુ યુઝ કરીને બધી વસ્તુ બનાવે છે જમવામાં. સિંગ તેલનો ઉપયોગ કરે છે, બટર પણ અમૂલનું વાપરે છે. બહુ સારું એવું જમવાનું. એકવાર અચૂક મુલાકાત લ્યો પટેલ ડાઇનિંગ હોલ, યુનિવર્સિટી રોડ, આયુર્વેદિક હોસ્પિટલની સામે, પટેલ ડાઇનિંગ હોલ, રાજકોટ.
હાલો, શુદ્ધ જમવા માટે એક ફેરી મુલાકાત લ્યો.
હવે ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ નવા બ્લોગ સાથે પટેલ ડાઇનિંગ હોલ, કે જેવો શુદ્ધ સિંગ તેલમાં ફુલકા રોટલી, રોટલા, ભાખરી અને ત્રણ જાતની સબ્જી હોય છે અને અનલિમિટેડ સાહેબ નેવું રૂપિયામાં. હવે એના જે માલિક છે, ઓનર છે, આપણી સાથે. હવે સાહેબ એ કહો કે આપણે જે સબ્જી હોય, બરોબર છે, એમાં જે સબ્જી બદલતા રહેતા હોય કે પછી દરરોજના એની જ સબ્જી હોય?
હમ દરરોજને માટે અલગ અલગ મેનુ, અલગ અલગ સબ્જી કાયમી માટે, બરાબર છે. બપોરની સબ્જી અલગ, સાંજની સબ્જી અલગ.
અને સ્પેશિયલી સિંગ તેલમાં.
દરરોજ આ પ્યોર સિંગ તેલમાં શુદ્ધ અને સાત્વિક. બપોરે એક દરરોજ એક કઠોળ, સાંજે પણ એક કઠોળ. બપોરે દાળ ભાત હોય, સાંજે કઢી ખીચડી, સાંજે ક્યારેક વઘારેલ ખીચડી હોય, દહીં તિખારી હોય, પ્લસમાં ક્યારેક પનીરની સબ્જીનો પ્રોગ્રામ હોય, બરાબર.
હવે રાજકોટની અંદર અમુક જ જગ્યાએ નેવું રૂપિયામાં આ ક્વોલિટીમાં, ક્વોલિટી વાઇઝ તમે જોવો, હું તમને દેખાડું. હવે રોટલાની તમે ક્વોલિટી જોઈ લ્યો સાહેબ, કે આ ગામડાના જે રોટલા હોય એવી જ રીતે એવા જ એવા જ તમને સ્વાદ મળશે. પછી ભાખરીની તમે ક્વોલિટી જોઈ લ્યો, બરોબર છે. પછી રોટલી છે એ ફુલકા રોટલી, હજી આ ફુલકા રોટલી છે એ રાજકોટમાં તમને અમુક જગ્યાએ જોવા મળશે. અને શાકની તમે ક્વોલિટી વાઇઝ જુઓ, તમે શાકનું જો, આ બટેટાનું શાક છે, બરોબર. પછી આ મિક્સ વેજીટેબલ છે, એકદમ રસાદાર અને શુદ્ધ સિંગતેલમાં બનાવેલું.
મિક્સ વેજીટેબલ
આવી રીતે ત્રણ સબ્જી હોય. બાકીની તમે છાશ જુઓ, છાશની ક્વોલિટી જુઓ કે ગામડાની જે છાશ હોય એ વિથ છાશ અને અનલિમિટેડ ને સાહેબ, અનલિમિટેડ હો છાશ, બરોબર.
અનલિમિટેડ
અને સલાડ તમે જોઈ લ્યો એકદમ ફ્રેશ, અને ચટણી પણ આવશે. કે સ્ટુડન્ટ કોઈ હોય, બરોબર, તો એના માટે કાંઈ ઓફર છે કાંઈ?
હા હા, એના માટે એક પાસની સિસ્ટમ રાખી છે.
શું? અચ્છા
એંસી રૂપિયામાં અનલિમિટેડ જમવાનું, એને ત્રીસ પાસ આવે, ચોવીસો રૂપિયાની બુક, બરાબર. એને ચાલીસ દિવસમાં આ બુક પૂરી કરવાની. ત્રીસ પાસ ચોવીસો રૂપિયા એટલે એંસી રૂપિયા એક પાસના થયા. પછી બે ટાઈમ જમવા આવે તો પંદર દિવસમાં પૂરી થઈ જાય, એક ટાઈમ જમવા આવે તો ત્રીસ દિવસમાં, અને નો આવે તોય ચાલીસ દિવસમાં એના પાસ પૂરા કરવાના, બરાબર છે.
અચ્છા હા,
આ એના પાસની સિસ્ટમ છે.
હવે સાહેબ પાપડ પણ જુઓ તમે, બરોબર, પાપડ પણ સાથે આપે અને નેવું રૂપિયામાં પાપડ પણ હોય. હવે પાસનું તમે કહો તો જે પાસનું જે સાહેબે કીધું એમ આવી રીતે પાસ હોય છે. હવે પાસમાં ચોવીસો રૂપિયામાં તમારે ત્રીસ પાસ આવશે અને મિનિમમ તમારે ચાલીસ દિવસમાં, લગભગ ત્રીસ દિવસમાં જ પાસ પૂરા થઈ જાય. નહીં કોઈ વધારે પડતા મસાલા, શુદ્ધ તમારે જેવી રીતે ઘરે જમવાનું હોય એવી જ રીતે તમને ફિલિંગ આવે. તો અચૂકથી એકવાર જે પટેલ ડાઇનિંગ હોલ છે એની આપ મુલાકાત લેજો અને શુદ્ધ કાઠિયાવાડી જે દેશી ખાણું હોય એની આપ આનંદ લેજો એકવાર. હવે સાહેબ આપણે જે થાળી તો આપણે અનલિમિટેડ તમે ગુજરાતી આપો છો, બરોબર, પણ હવે કોઈ અમારા જે વ્યુઅર હોય એને કંઈ નાસ્તો કરવો એવી રીતે જો આવે, બરોબર, તો નાસ્તામાં શું શું હોય અને એનો ટાઈમિંગ શું હોય?
હા, અનલિમિટેડ ગુજરાતી. નાસ્તામાં નાસ્તાનો ટાઈમિંગ સવારે સાડા છ થી બપોરના અગિયાર વાગ્યા સુધી.
અચ્છા,
નાસ્તામાં સાદા પરોઠા, બટર પરોઠા, આલુ પરોઠા, ભાખરી, પછી પરોઠા, થેપલા, બટાકા પૌવા, પછી વઘારેલ રોટલી, તળેલ રોટલી, દહીં, છાશ, બે પ્રકારની ચટણી, અથાણા, આટલી સુવિધા નાસ્તામાં આપવામાં આવે. બરાબર છે?
હવે સાહેબ તમે આની ક્વોલિટી જુઓ ચટણીની, બાકીનું તમે અથાણા જુઓ એની પણ ક્વોલિટી જોઈ લ્યો, બરોબર. શાકની ક્વોલિટી ઓલરેડી આપણે બતાવી. હવે જે નાસ્તામાં સાહેબ છે એ લાઈવ આપો આવી રીતે બધું એ પણ તમને લાઈવ મળશે.
હા, બધું લાઈવ જ.
સવારે બ્રેકફાસ્ટ કરવા આવો ત્યારે પણ જે આ વસ્તુ જે તમને જે બધી આઈટમ કીધી વાનગીઓ એ એકદમ લાઈવ. અને બપોરનો સાહેબ આપણે ટાઈમિંગ હોય, બરોબર, એનો સ્ટાર્ટ કેટલા વાગે થાય અને ફિનિશ કેટલા વાગે થાય?
બપોરનો ટાઈમિંગ બપોરે બાર વાગે સ્ટાર્ટ કરીએ અને અઢી વાગ્યા સુધી અમારો ચાલુ હોય.
અચ્છા,
અઢી વાગે અમારે કોઈ કસ્ટમર આવ્યા રૈડા ખૈડા તો એને જમાડીને મોકલીએ અમે.
અને એ પણ લાઈવ લાઈવ રોટલી સાથે.
હા, લાઈવ જ, લાઈવ લાઈવ જ.
અને જે આપણે રાતનો ટાઈમ હોય, હવે એમાં જે થાળી હોય એમાં રાતના ટાઈમમાં શું શું હોય અને કેટલા વાગ્યા સુધીનો ટાઈમ હોય?
રાતનો ટાઈમ અમારો સાંજે સાત વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધીનો. રાતના ટાઈમમાં પણ ત્રણ પ્રકારની સબ્જી, કઢી ખીચડી, રોટલી, રોટલા, ભાખરી, સલાડ, છાશ, પાપડ, આટલી સુવિધા નાઇટના ટાઈમમાં.
એટલે તમને દોસ્તો હે નેવું રૂપિયામાં અનલિમિટેડ ફૂલ મોજ પડી જાય એવું છે, તો એકવાર તમે પટેલ ડાઇનિંગ હોલની એકવાર અચૂકથી મુલાકાત લેજો. હવે સાહેબ આપણે અહીંયા આવવા માટેનું જે પાકું એડ્રેસ શું છે એ કયો અમારા દર્શક મિત્રોને.
અહીંયા આવવા માટેનું પાકું address university road, Saurashtra university road, સરકારી આયુર્વેદિક હોસ્પિટલની એક્ઝેક્ટ સામે, રાજકોટ.
હવે જો ફ્રેન્ડ્સ તમને આ બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા જે નવા વિડીયો હોય એની આપને નોટિફિકેશન મળતી રહે. Thank you, આભાર.
Audio Jungle.